મેર જાતિ છે, આ મેર કોમ છે, એમના એમના દ્વારા જે દાંડિયા રાસ જે કરવામાં આવે છે તો એને આપણે મેર દાંડિયા રાસ, જેમનું બીજું એક નામ છે ચાબખી નૃત્ય. શું છે? ચાબખી નૃત્ય. તો ચાબખી નૃત્ય અને મેર દાંડિયા રાસ આ બંને વસ્તુ એક જ છે. હવે તમે જોઈ શકો છો કે ભાઈ મેર દાંડિયા રાસ કેટલા ઊંચા ઉછળે છે. એમનો તમે ભરાવદાર શરીર તમે જુઓ, હાથમાં જે દાંડિયા છે દાંડિયા જો નોર્મલ દાંડિયા નથી, હેવી દાંડિયા છે, અને એવા ઉછળી ઉછળીને ડાન્સ કરતા હોય છે. એકદમ આમ વીર એક શૌર્ય છે એ તમને એની ઝલક તમને જોવા મળે. આપણે સાદાનું તો કામ જ નહીં, ઓકે, એકાદો એમનો દાંડિયો વાગી જાય તો આપણો હાથ ગયો. તો એવા આમ ઉછળી ઉછળીને આમ સ્ફૂર્તિથી આ ડાન્સ કરવામાં આવે છે, જેને કહેવામાં આવે છે મેર દાંડિયા રાસ, ચાબખી નૃત્ય. હવે આનો વિડીયો આપણે જોઈએ જેનાથી આપણને વધારે આઈડિયા આવશે. ચલો, તો સૌથી પહેલા આપણે વિડીયો બતાવું છું, તો એ વિડીયો તમે જોઈ લો. ઓકે, તો આ વિડીયો તમે જુઓ તો હાથમાં દાંડિયા છે, અત્યારે સૂતા છે, તો સૂતા બેઠા અલગ અલગ ટાઈપના દાવ દાવ હોય છે લેતા હોય છે. આ રીતના ઊંચા ઊંચા કૂદે છે. ઓકે, પછી આ રીતના એકબીજાના હાથે દાંડિયા પછાડે છે. જ્યારે પછાડતા હોય છે ત્યારે મતલબ કે એકદમ જોશમાં પછાડતા હોય છે, એવું નહીં સિમ્પલ આપણે પેલા જે સાદા દાંડિયા આમ રમીએ છીએ એવું નહીં, જોશમાં પછાડતા હોય છે. અને આ રીતના એક શૌર્ય એક ડાન્સ એમના દ્વારા કરવામાં આવે છે, પરફોર્મ કરવામાં આવે છે. ઓકે, તો જેને મેર દાંડિયા રાસ અથવા તો ચાબખી નૃત્ય કહેવામાં આવે છે. ચલો, તો વાત કરીએ આપણે મેર દાંડિયા રાસની. તો ખાસ પોરબંદરના ખમીરવંતી જાતિ જાતિ મેર, એમની જાતિ એટલે કે એ સમુદાયનું નામ જ છે મેર, અને એમના દ્વારા મેર નૃત્ય કરવામાં આવે છે. દાંડિયા રાસ શરૂ કરતા પહેલા ગુલાબ છાંટી દાંડિયા રાસની રમઝટ બોલાવતા ધરતી ધ્રુજાવે છે. લાંબી ભુજાવાળા, મૂછાળા, થોબાળા, ઓકે, પછી પડછંદ શરીરવાળા, કેડિયા પર કસ કસાવીને બાંધેલી ભેટ, પછી કપાળ પર છાજલ કરતી પેચવાળી પાઘડી પહેરીને જુવાનિયાઓ રાસના મેદાનમાં ઉતરે છે ત્યારે વીર રસને સ્વરૂપે નૃત્ય ખડું કરે છે. મતલબ કે આ એમના પહેરવાસના અહીંયા બોલબાલા કરેલા છે કે એમનો પહેરવેશ કેવો છે. ઓકે, એમનું શરીર તમે જુઓ, એમની મૂછો, એમનો પહેરવેશ, જેમની ઉપર પાઘડી તમે જુઓ, અને આ રીતના પોતે દાંડિયા લઈને જ્યારે ઉતરે છે ત્યારે એક વીર રસનું તમે અહીંયા તમને સ્વરૂપ જોવા મળે છે. દાંડિયા રાસમાં લેવાતી ફુંદડીઓ એ મેર લોકોના દાંડિયા રાસનું આગવું આકર્ષણ છે. જ્યારે કૂદી કૂદીને જ્યારે કૂદતા હોય છે અને હવામાં એ આ રીતના ફરતા હોય છે, જેમ કે મેં વિડીયોમાં બતાવીને આટલા હાઇટમાં કૂદે છે અને ફરે છે, તો એમનું અલગ મહત્વ છે, આકર્ષણનું મહત્વ છે. ઢોલ અને શરણાઈના તાલે શૌર્યને બિરદાવતા હોય તે રીતના પગની ગતિ તાલબદ્ધ જોવા મળે છે. વાત કરીએ આગળ તો મેર લોકો દાંડિયાથી રાસ લે છે તે રીતે હાથની તાળીઓથી પણ તાલી રાસ લે છે. હાથમાં દાંડિયા છે એ દાંડિયા મૂકી દે અને હાથની તાળીથી પણ આ ટાઈપની રાસ લેતા હોય છે. આ પ્રસંગે ઘરડા અને જુવાનિયા નૃત્યના બંધન વિના મનમાં આવે એમ મુક્ત રીતે કોઈ પણ જાતના બંધન વગર નાચે છે. નૃત્યનો આ પ્રકાર ચાબખીના નામે ઓળખાય છે. જે પણ જુવાનિયા હોય છે, ઘરડા હોય છે, એ બધું છોડીને બસ જેમ એમને ડાન્સ કરવો હોય એ રીતના ડાન્સ કરે છે, તો એને શું કહેવામાં આવે છે? ચાબખી નામે ઓળખીતો છે, એટલા માટે એને ચાબખી નૃત્ય પણ કહેવામાં આવે છે. મેર જ્ઞાતિના પરંપરાગત દાંડિયા રાસ તરીકે જાણીતા મેહર રાસને યાદ રાખજો મણિયારા રાસ તરીકે પણ ઓળખવામાં આવે છે અને મણિયારો રાસ પણ કહેવામાં આવે છે. મણિયારો રાસ લેતા પુરુષો એકથી દોઢ મીટર ઊંચા ઉછળીને વીર અને રૌદ્ર રસનો ગંભીર છટા પ્રદર્શિત કરે છે. મેરના દાંડિયા રાસમાં તમને મોરલી, પાવા, કરતાલ, મંજીરા, ઝાંઝ, ઘૂઘરા વગેરે લોકવાદ્યો નો ઉપયોગ કરવામાં આવે છે. ક્યારેક પછી ઢોલ, રાવણ હથ્થો, ઢોલક, ડફ, ખંજરી વગેરેનો પણ ઉપયોગ કરવામાં આવે છે. તો આ થઈ ગયું મેર જ્ઞાતિ દ્વારા એમના જે દાંડિયા રાસ લેવામાં આવે છે, જેમાં તમને શૌર્ય જોવા મળશે. આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan ક્લિપને સબસ્ક્રાઇબ કરો.